હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજના વિડીયોમાં સ્વાગત છે તમારું. આજે આપણે રમવાના છીએ માઇનક્રાફ્ટ, એ પણ કુંભના મેળામાંથી જડેલા આપણા ભાઈબંધ જોડે. તો હજી આપણો ભાઈબંધ આવ્યો નથી, તો ત્યાં સુધી આપણે કાપી લઈ લાકડા, અને એને એટલું બધું આવડતું નથી એટલે મગજ ખાય છે આપણું, માથાનો દુખાવો. તો આપણે કાંઈ કાંઈ લાકડા કાપી લઈએ આવે ત્યાં ફટોફટ લાકડા કાપીને આપણે ટૂલ બનાવી અને એક જગ્યા ગોતીએ આપણા માટે, જ્યાં આપણે ઘર બનાવીએ કે રાતે પૂતળા બચવા માટે. તો કાંઈ કાંઈ લાકડા કપાઈ જાય એટલી જ વાર. જો અહીંયા આપણે લાકડા કાપી લીધા છે. આપણો ભાઈબંધ ક્યાં આવ્યો છે? અહીં ચીક આવ્યો હતો ને, આ રહ્યો. જો આ આપણો ભાઈબંધ આવી ગયો છે, એકદમ લાલ ટમાટું. આમાં શું કરે ડોકવાલા ખરી જાય હેઠું.
ઇલા આયા આ શું કરવાનું હિલા?
જો પહેલી વાત કે તું આવ્યો ને એટલે હું તને કહી દઉં, આપણે આમાં જો આ ઝાડવાને એવું કાપીને ઘર બનાવવાનું અસલ.
હા,
અને હા, રાત પડે ને એટલે પૂતળાને એવું આવે,
ઘર બનાવવાનું. પૂતળા. હા
એ આપણને મારે, એને બચવા હાટુ આપણે ઘર બનાવવાનું, ગાડલું બનાવવાનું અને અહીંયા અહીંયા રહેવાનું આપણે.
હા હા.
અને છેલ્લે આપણે હે ને ઓલું કંઈક ડ્રેગન આવે ને એને મારીને જીતી જઈએ ગેમ. ત્યાં સુધી આપણે રમવાનું હોય. તો મિત્રો, આપણે ડ્રેગન ને આપણે મારીને ત્યાં સુધી આપણે સિરીઝ સ્ટાર્ટ રાખીશું, તો છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે ઘણા બધા વિડીયો અપલોડ કરીશું. તો ચાલો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ અને નાના નાના ટૂલ બનાવી લઈ. ઓલો તો નહીં બનાવે, ઝાડો કાપવા માંડ,
એટલે મીંદાડી રહી આયા. એ મીંદાડી આઈ તારમાં.
એ ભલે રે ભાઈ, ઝાડો તો કાપવા માંડ.
ઝાડવા, પેલા ઝાડવા માથે નહીં પડે ને કંઈક આજ તો ખરા કવાડો બવાડો તો કાપું ને.
હાલ હું હે ને હા કવાડો બનાવી દઉં રે, કવાડો હોત આમાં આવે. હાલ હાલ કવાડો લઈ જા, અહીંયા નાખ્યો.
લે
તલવાર જોઈએ
તલવાય ન જોતી, હું તો કવાડો જ લઈ ગયો.
તો મારા હાટું મેં બનાવી લીધી. હાલ એક કવાડો અને એક તીકમ. હાલો તો આપણે ગાય ગાય હે ને પાણાના ટૂલ બનાવી વારી. પછી
આ ઝાડા કેટલા કાપવાના?
ઝાડો થોડા કાપી વાર આપણે ઘર બનાવે એટલા નાનચકડું ઘર બની જાય ને એટલે ઝાડો કાપી વાર. હાલો તો આપણે ગાય ગાય ઝાડો કાપી વારી, ઘર બનાવે એટલે લાકડા ભેરા કરી લઈ, પછી તમને મળી.
તો ચાલો મિત્રો, આપણે લાકડા કાપી વેરે છે અને હવે આપણે અને મારો ભાઈબંધ જઈ અરે જીગા ગોતી ઘર બનાવે એવી મસ્ત જગ્યા ગોતી જ્યાં આપણે રાતે ઝોમ્બીને બચી શકીએ.
એટલે આવું એટલે આ જમીન તો બધી હેઠો ખાડો થઈ ગયો.
શું
લાય હાલે એવું રહ્યું જો.
એને ધરતીકંપ આવ્યા હતા એટલે
ધરતીકામ જ આવે
એ હાલે જો આવી રીતના આમ ઠપાય, એટલું બધું ફરવાનું જવાય. ચારક હે ને પણ ચારક પડી હોય જ અહીંયા.
અહીંયા ઘર બનાવવાની જરૂર છે. હું કહું
ક્યાં
એટલે આગળ સારું જો અહીં કોર અહીં કોર
કઈ બાજુ? હાલો તો આપણે એક હારી મસ્તકાની જગ્યા ગોતી ઘર બનાવી જ્યાં આપણે ઝોમ્બીને બચી શકીએ. તો ચાલો આપણે કાંઈ કાંઈ જગ્યા ગોતી લઈએ. તો ચાલો મિત્રો, આપણે ઘણીવાર વિચાર કર્યા બાદ અહીંયા આપણે જો આ જગ્યા સિલેક્ટ કરી છે જ્યાં આપણે મસ્તકાનું ઘર બનાવીશું આપણે રહેવા માટે, અને અહીંયા આપણી સિરીઝ ચાલુ કરીશું. તો ચાલો અહીંયા આપણે ઘર બનાવવાનું કામકાજ ચાલુ કરી, પાયા બાયા ગારી. હાલે તું એને ગાય ગા લાકડા નાના નાના કરી વેરામાં નાખીને
હું કરી નાખું. ઘર લાકડા નાના કરી નાખું.
આવડે હે ને? મોટા લાકડા હોય એને ઓલા મેઘ ખાનામાં એટલે નાના નાના લાકડા થઈ જાય છે.
રેડી હાલ થઈ ગયા. પછી
તો તું પાયલોટ થઈ ગયો હું.
હાલા પાવડો બનાય. આ જો પાવડો બનાય.
હાલ હું થોડાક લાકડા બનાવવા પેલા રે નાના નાના, એટલે આપણે જાજા લાકડા નો કાપવા પડે.
આ હું આ બધું રેતી ઓલી કરવાની છે ને,
દરવાજો આગળ જ બનાવવાનું કા
દરવાજો વરવાજો બનાવી નાખ.
બધું આપણે નાખવું જોઈશે ને અંદર દરવાજો ને એવું.
હા રેતી બધી કાપવાની આવે ને.
હા, એ કઈ ફેર પાવડો બનાવતા આવડી ગયું.
હા પાવડો મેં અહીંયા જોયું તો પાવડો
એ આમાં બધું આવે એટલે ઓટોમેટિક રીતે.
ધીમા જ બનાવ્યું ને કે હાથે જાઉં
અને હું થોડોક નાનો એવો પાવડો બનાવ્યો. આમ તો તારા ઘરે ને હું તું થોડુંક ઓલું કરી વાર કામ કરી, થોડુંક શીખ, હું તને શીખવાડું થોડુંક. એટલે એ બધું કાપ્યું વાર. હાલ હું ઘર બનાવવાનું કામકાજ ચાલુ કરું. આપણે બહુ અત્યારે મોટું ન કરું રે.
ઘોડો
ઈ કોડો ભલે અહીંયા રહ્યો, અહીંયા તું
कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये।
લાકડા આપું થોડાક કે તારા ઘર.
ના હે.
હા તો જો આવા કલરના લાકડા મારા હાથમાં કેવા છે, જો દેખાય એ નહીં, આવા કાઢ, આવા
હા ધોરા કલર ના ઈ
પીરા જેવા છે થોડાક કાઢ
કાઢો.
હે
હા હા એ હા
દેખાડ તો. હા એ હાલ જો અહીંયા આપણે ઘર બનાવવાનું ચાલુ કરવાનું. જો આવી રીતે બનાવવાનું. બાયણું કઈ બાજુ રાખશું આપણે?
બાયણું આંકોર સાઈડ રાખી
કઈ બાજુ?
અહીં કોણ મોઢે.
તારી બાજુ હે?
હા,
સારું હાલ તો જો આપણે અહીંયા એક પાયો માંડી દઈ મુહૂર્ત આપણું. જો આ રીતે આમ ગોઠવવા માંડ.
મારે ક્યાં માથે
હા, માથે માથું ગોઠવતો હાલ હું આવી રીતના આમ કરી વાળું. લો આ સાઈડમાં લઈ ગયો.
કેટલું ઊંચું કરવાનું?
ભાઈ ભાઈ એટલું રાખ, વધારે આપણે અગર એટલા બધા બ્લોક નથી, આપણે પછી થોડું સારું કરશું ઘર. અત્યારે રે એવું કરવાનું હે.
એટલે વરસાદ આમાં આવશે તો પતરા બતરા નાખજો કંઈક.
પતરા નાખશું, વરસાદ આવે આમાં
હું પતરા નહીં
ઉપર ઢાંકી જ દીજે એવી રીતના.
ના, તો પતરા નાખતો એલા પડ્યો
હા, આ રીતે
લે ખોટી.
કાંઈ આપણે ઘર બનાવી વારી તો
એટલે એ રાઈટ પડી
કાંઈ ઘર બનાવી એટલે આપણે હંધી જવાય અંદર, કે આ ઓલા પૂતળા આવે છે ને એ આપણને મારશે. કેવું ઘર બને આપણે આમાં ડિઝાઇન આપણે જોઈએ તે ડિઝાઇન, કોઈ ડિઝાઇન વગરનું ઘર બનાવી વારી.
બીજા બીજા આપણે આ પતરા વાળા બનાવી નાખવાનું આવે
એ આ ક્યાં લાગી જાય થોડી હતી ને
તોડીને
અહીંયા આપણે શું ઓલું બનાવવાનું રહીએ એને આગળ
તોડી નાખ ભાઈ.
ઘા બનાવી રહ્યો ઘર.
પણ આમાં અંધારું પેલા છે, પાવર તો લેવા જવું છે ને.
પાવર નો એમાં આપણે એને બત્તી બનાવવાની. જો થઈ ગયું.
અત્યારે અંદર આતો રહે ને
એટલે આમાં આપણે બે માન હમાઈશું.
તો બસ આપણે બેને જોવાનું.
તો આપણે ઘર બનાવીને કરી રહ્યું છે રેડી, તમે જોઈ શકો છો. તો આપણે આગળ પણ આવી સિરીઝ સ્ટાર્ટ રાખીશું. અહીંયાથી આપણે જ્યાં લગી ડ્રેગનને ના મારી ત્યાં સુધી. એ લો અહીંયા આપણે થઈ ગયા ડેડ. તો ચાલો આપણે આજના વિડીયોમાં એટલું જ. આપણે આ ઘર બનાવ્યું, અહીંયાથી આપણે સિરીઝ સ્ટાર્ટ કરીશું અને આગળ પણ આપણે ઘણા બધા વિડીયો નાખીશું. તો તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક પણ કરી દેજો. તો ચાલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.